ઇડરની સરપ્રતાપ હાઈસ્કૂલ ખાતે શાળા પ્રવેશોત્સવ તથા કેળવણી મહોત્સવ યોજાયો હતો.
શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત આજે સરપ્રતાપ હાઈસ્કૂલ ખાતે ઈડર પ્રાંત અધિકારી મયંકભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઈડર પ્રજાકીય વિદ્યોતેજક સમિતિના મંત્રી દુષ્યંતભાઈ પંડ્યા, નાયબ મામલતદાર વિશાલભાઈ પંચાલ, મંડળમાંથી વિશિષ્ટભાઈ પંડ્યા અને અશોકભાઈ પરમારની વિશેષ ઉપસ્થિતિ રહી હતી, જેમાં વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો અને સમગ્ર કાર્યક્રમનું આયોજન ખૂબ સરસ રીતે કરવામાં આવ્યું હતું. શાળાના ઇતિહાસ અને શાળામાં વર્તમાનમાં ચાલતી પ્રવૃત્તિ અને વિશેષ સિદ્ધિ વિશે માહિતી આચાર્ય નિમેશભાઈ પટેલે આપી તથા મહેમાનોનું શબ્દોથી સ્વાગત સુપરવાઇઝર પિયુષભાઈ દવે કર્યું હતું તથા કાર્યક્રમ અંતે આભાર વિધિ સુપરવાઇઝર એમ ડી રાઠોડે કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક અશ્વિનભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં સીઆરસી રાકેશભાઈનું માર્ગદર્શન પ્રાપ્ત રહ્યું હતું. સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા સમગ્ર શાળા પરિવારના મિત્રો અને ડીએલએસએસ ટીમે ખૂબ સરસ આયોજન કર્યું હતું. વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે શાળા પરિવાર વતી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. Raj Chavda સાથે તનિષા પરમાર, સિટી ન્યૂઝ, ઈડર.